અરવલ્લી જિલ્લાના બાયડના સાઠંબા ગામે રામલલ્લાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભવ્ય કાર્યક્રમો યોજાયા હતા. સાઠંબા નગરમાં વેપારીઓ સ્વયંભૂ બજાર બંધ રાખી આ ઉત્સવમાં જોડાયા હતા. સોમવારે સવારે સંકટ મોચન હનુમાનજી મંદિર, મહાકાળી ચોક, સાઠંબા ખાતે હવન પૂજાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. બપોરે મહાઆરતી કરવામાં આવી હતી. સાઠંબા નગરમાં તમામ મંદિરોમાં મહાઆરતી કરવામાં આવી હતી. બપોરના સમયે સાઠંબા નગરમાં યોજાઈ રામલલ્લાને આવકારવાના આનંદમાં ભવ્ય નગરયાત્રા કાઢવામાં આવી હતી. નગરયાત્રામાં સાઠંબા નગરના રામભક્તો, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં સ્વયંભૂ જોડાઈને ડીજેના તાલે ગરબે ઘૂમ્યા હતા. સાઠંબા નગર મિની અયોધ્યા બની ગયું હતું. સાઠંબા નગરના માર્ગો અને ગલીઓ શ્રી રામ જય રામ જય જય રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું.